સુરતની જાણીતી વેન્ચુરા એર કનેક્ટ કંપની સાથે એરક્રાફ્ટ ખરીદીના નામે બે પોઈન્ટ તેત્રીસ કરોડની ઠગાઈ કરવાના આરોપસર ભૂતપૂર્વ C E O Kartikeya Shankarlal ગરાસિયાની ધરપકડ કરવામાં આવી. મુંબઈ એરપોર્ટ પરથી અમેરિકા ભાગવાની ફિરાકમાં રહેલા કાર્તિકેયને ઉમરા પોલીસે લુકઆઉટ નોટિસના આધારે ઝડપી પાડ્યો. પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે, જેમાં આરોપી ચાર હજાર સાતસો કલાકથી વધુનો ફ્લાઇંગ અનુભવ ધરાવે છે અને તેની પાસે અમેરિકન લાયસન્સ પણ છે. અમેરિકામાં પણ ફ્લાઇંગ ટ્રેનિંગ આપતો હોવાનું તેણે પોતે જણાવ્યું હતું. ઉમરા પોલીસના જણાવ્યા મુજબ, ડુમસ રોડ પર ઓફિસ ધરાવતા મનુ મોહનભાઈ સોજિત્રાએ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં કહ્યું કે વેન્ચુરા એર કનેક્ટ કંપનીમાં C E O તરીકે ફરજ બજાવતા કાર્તિકેય ગરાસિયાને એરક્રાફ્ટ ખરીદી માટે સત્તા આપવામાં આવી હતી. આ હેતુસર તેમણે કંપની પાસેથી કુલ ત્રણ કરોડ બાવન લાખ એકસઠ હજાર એકસો ને પચાસ લીધા હતા. જો કે તેમણે એરક્રાફ્ટની ડિલિવરી આપી ન હતી અને માત્ર એક પોઈન્ટ ઓગણીસ કરોડ જ પરત કર્યા. બાકીના બે કરોડ તેત્રીસ લાખ પંદર હજાર છસો ને સત્તરની ઠગાઈ કરીને તે ફરાર થયો હતો.
જી સર, એક છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, શું છે વિગત?
હા, ઉમરા પોસ્ટે ત્રણસો સત્યાવીસ પબ્લિક બે હજાર ઓગણીસ બે હજાર ઓગણીસની સાલમાં ગુનો દાખલ થયેલો ચારસો આઠ ચારસો વીસ મુજબનો, જેમાં વેન્ચુરા કંપનીમાં કામ કરતા કાર્તિકેય શંકરલાલ ગરાસિયા, જે સીઈઓ તરીકે કામ કરતા હતા અને વેન્ચુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી એરો ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં, એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ. એના અનુસંધાને વેન્ચુરા કંપનીએ એમને પાંચ લાખ પચીસ હજાર ડોલર યુએસ ડોલર એના ખાતામાં ટ્રાન્સફર કરેલા, જે અનુસંધાને એ વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાદ ગુનો દાખલ થયેલો છેતરપિંડીનો.
સર
સર, પ્રોફાઇલ શું છે આરોપીનું ત્યાં?
આરોપી પોતે એ એને પાયલોટની એની ટ્રેનિંગ દીધેલી છે અને ઇન્સ્ટ્રક્ટર તરીકે છે, પાયલોટના ઇન્સ્ટ્રક્ટર તરીકે ટ્રેનિંગ પણ આપે છે અને એરક્રાફ્ટમાં ને એ બધામાં સારી રીતે જાણકાર છે.
સર, કેટલા કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે, કઈ રીતે ઝડપી પાડવામાં આવ્યો?
એના બે લાખ તેત્રીસ હજાર આપણા અંદાજે યુએસ ડોલર કરી ત્રણ લાખ સાહીઠ હજાર પાંચસો ચાલીસ થાય છે, જેની ઇન્ડિયન કરન્સી કિંમત છે બે કરોડ તેત્રીસ લાખ પંદર હજાર છસો સત્તર. જે તે વખતે બે હજાર ઓગણીસમાં જ્યારે ગુનો દાખલ થયેલો ત્યારે આટલી છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો.
સર, કઈ રીતે ઝડપી પાડવામાં આવ્યો?
એને જે તે વખતે એ અમેરિકા હતો, પછી અહીંથી એલઓસી જાહેર થયેલી, તો ત્યાંથી પછી જ્યારે પાછો જવા ગયો ત્યારે એરપોર્ટ ઉપર ત્યાં પકડાઈ ગયેલો છે અને ઉમરા પોસ્ટેથી ત્યાં લઈ આવેલા છે માણસો અને અહીંયા અત્યારે હાલ તપાસમાં રિમાન્ડ હેઠળ છે.
અમેરિકા જવાનો હતો સર?
હા, પાછો ફરીથી અમેરિકા જવાનો હતો.
ઓકે, એટલે સર.
કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.